નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના આરસોડિયા ગામે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે નવીન પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના છેવાડાના ગામ આરસોડિયામાં સરપંચે ગામના વિદ્યાર્થીઓ માટે એક ખૂબ સુંદર અને અનુકરણીય પહેલ કરી છે, જેમાં છેવાડે આવેલા આરસોડિયા ગામમાં સરપંચ દ્વારા પ્રથમ લાઇબ્રેરી બનાવવામાં આવી છે અને આ સેવાકીય કાર્યની સુવાસ હવે ગામ ઉપરાંત સમગ્ર ઈડર અને સાબરકાંઠા જિલ્લામાં પણ પ્રસરી રહી છે. સરપંચનો મુખ્ય ઉદ્દેશ પણ એ છે કે શિક્ષણ ક્ષેત્રે જરૂરિયાતમંદ બાળકોને આ લાઇબ્રેરીના માધ્યમથી મદદરૂપ થઈ શકાશે. આ લાઇબ્રેરીમાં સ્પર્ધાત્મક પરીક્ષા માટેના પુસ્તકો, મેગેઝિન સહિતની સામગ્રી પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ લાઇબ્રેરીમાં શાંત વાતાવરણને લઈને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે આ લાઇબ્રેરી ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એટલું જ નહીં, પરંતુ ગામના વિદ્યાર્થીઓ અને બાળકોને અભ્યાસક્રમ માટે બહાર ન જવું પડે તે માટે સરપંચે લાઇબ્રેરીમાં જ વાંચન માટેની આ અદ્ભુત સુવિધા ઊભી કરી છે.
સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ આરસોડિયા ગામ ખાતે સરપંચ શ્રી અજીતસિંહ ચૌહાણ અને તલાટી સાહેબ થ્રુ, પછી આજુબાજુના જે દાતાઓશ્રી છે એમના થ્રુ એક આરસોડિયા ગામે નવીન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેનાથી યુવા પેઢીને એક નવી દિશા મળશે અને આવનાર સમયમાં આ લાઇબ્રેરીમાં વાંચન કરી અને જે યુવા પેઢી આગળ વધશે, જે નોકરીની નવીન તકો મેળવશે, તેના માટે જે નવીન સાહસ કરવામાં આવ્યું છે તે બદલ આ આરસોડિયા ગામના અજીતસિંહ ચૌહાણ અને તલાટી સાહેબ અને જે પણ દાતાઓશ્રી છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવું જ નવીન સાહસ હું ઈચ્છા રાખું છું કે આવનાર સમયમાં જિલ્લા લેવલ દરેક ગામડાઓમાં એક નવી લાઇબ્રેરી બને, જેનાથી નવયુવા પેઢી જે છે એ ભણી ગણી અને વાંચન કરી અને નવીન નોકરીની તકો મેળવી શકે તેવું નવીન સાહસ નવા આવનાર સમયમાં જે પણ સરપંચશ્રીઓ છે એ કરે એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
નવીન પુસ્તકાલયના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પીબી ફાઇનાન્સના સ્થાપક નરેન્દ્રસિંહ પરમાર, ગ્રામ પંચાયતના સરપંચ અજીતસિંહ ચૌહાણ, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.